હેલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? હોપ કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારો આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 7, 7 જ છે ને આજ? આજે તારીખ છે 7/1/2025 અને સવારના વાગી ગયા છે 7:30 અને 8. આપણે આપણી દુકાને તો નથી, અટાણે રસોડામાં આવી ગયા છીએ નાસ્તો કરવા. તો હાલો નાસ્તો પાણી. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. અને નાસ્તામાં છે ગરમા ગરમ પૂરી છે, ચટણી છે લસણવાળી, ચા છે અને બધા નાસ્તો કરવા બેસી ગયા છે.
હાલો નાસ્તો કરવા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે. ઘડીક હવે તડકે બેસવું છે અહીંયા શાંતિથી, તડકો આવે છે તો. અને પછી આપણું કામ હતું એ પૂરું કરવાનું છે. આજ શું કરવાનું છે? મેગા ફોન કમ્પ્લીટ થઈ ગયો છે, પછી બ્લૂટૂથ આવ્યું છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કોઈ પણ જાતનું કામ બાકી છે નહીં. તો હાલ આપણે જમવા આવી ગયા છે અને તડકે બધા બેસી ગયા અટાણે. પવન સવારનો આજ ચાલુ જ છે અને હજી જેવો તેવો છે અટાણે. તો હાલો જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવામાં અટાણે છે ચોરીનું શાક છે, ઠંડી છાશ છે, ચટણી, ગોળ, ચીબડા, મરચાં. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે અટાણે સાંજ પડી ગઈ છે ને આપણે હવે ચા પાણી ટાણું થઈ ગયું છે ચા પાણી પીવા. તો ચા પાણી પી લઈ. છોકરા રમે છે બધા બહાર, હાર્દિક બધા. આખી રીતે.
તો હાલો ફ્રેન્ડ્સ, આ રિપેરિંગ થઈ ગયું છે.
હાલો હાલો હાલો. તો હવે આપણે સ્પીકર રિપેરિંગ થઈ ગયું છે. હાલો હાલો, અવાજ આવે? ઓલી બાજુ છે હવે અવાજ? આ બાજુ. હાલો હાલો હાલો.
આ બાજુ.
હાલો હાલો. તો હાલો, અમારે હમણાં આવી છે ઉત્તરાયણ, કાં હાર્દિકભાઈ?
હા.
ઉત્તરાયણમાંથી ક્યાં જવાનો પ્લાન કર્યો છે?
ફૈન્યા.
પતંગ ઉડાડવા.
હા.
તો અમારે જવાનું બધાને પતંગ ઉડાડવા. લગભગ અમારે બનાવવાનું છે મંચુરિયન. જો શક્ય હશે તો તમને રેસિપી કદાચ બતાવશું, બાકી જોઈએ હવે. અને ઘેરે બનાવવાની છે, હા?
હા.
હાર્દિક?
હા, ઘરે જ બનાવવાની.
આ છે મરચાંની ચટણી, પછી કોબી, ડુંગળી, ગાજર. તો આજે મંચુરિયન બનાવીએ છીએ જો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણા જો આ મંચુરિયન બની ગયા, એટલે હજી તો બાકી છે, પણ આ તમે જોઈ શકો આ રીતના બને.
આ છે મંચુરિયનની ગ્રેવી.
થાળી ઓલો ડીશ લેતો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે મંચુરિયન તૈયાર થઈ ગયું છે ને બધા જમવા બેસી ગયા છે.
અને ઓલું
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈ. જમવા માટે છે મંચુરિયન અને તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.